આમ જેટલા અંક લખ્યા છે ને એ પ્રમાણે વસ્તુ ગોઠવવાની, સમજી ગયા? સરસ. હાલો, પેલા કોણ આવશે? હાલો, કીર્તન આવશે પેલા. આ કેટલા છે?
એક એક.
એકડે એક છે, તો કેટલી વસ્તુ મૂકવાની?
બે.
કે એક જ. હા, એ મૂકી દે એક. સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો હાલો, કોણ આવશે? હાલો જ્યાંશ, આ કેટલા છે?
બગડે બે.
તો કેટલી વસ્તુ મૂકવાની?
એક.
બગડે બે હોય તો કેટલી વસ્તુ મૂકવાની હોય?
બે.
હા, તો બે મૂકો.
એક, બે.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હવે કોણ આવશે? હાલો સિયા, કેટલા છે?
બગડે બે.
તગડે ત્રણ.
તગડે ત્રણ.
તો કેટલી વસ્તુ મૂકવાની?
એક.
તગડે ત્રણ હોય તો કેટલી વસ્તુ મૂકવાની હોય?
બે.
ત્રણ.
ત્રણ.
મૂક ત્રણ. હાલ, આની ઉપર એક.
એક, બે, ત્રણ.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો, કોણ આવશે? હાલો ધ્યાના, કેટલા લખ્યા છે?
ચોગડે છ.
ચોગડે ચાર.
ચોગડે ચાર.
તો કેટલી વસ્તુ મૂકવાની?
ચોગડે ચાર.
હા, ચાર મૂકવાની ને.
એક, બે, ત્રણ, ચાર.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો, કોણ આવશે? હાલો જેન્સી, કેટલા છે?
પાંચ. પાંચ.
હા, તો કેટલી વસ્તુ મૂકવાની?
પાંચ.
સરસ, મૂકો. હાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ, વેરી ગુડ.